આમોદ તાલુકાના જૂના દાદાપોર ગામે ઢાઢર નદીના ધસમસતા પ્રવાહમાં તણાઈ જવાથી ચોત્રીસ વર્ષીય યુવકનું મોત નીપજ્યું. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના જૂના દાદાપોર ગામે પ્રવેશેલા ઢાઢર નદીના પૂરમાં ધસમસતા પ્રવાહમાં બપોરના ત્રણ વાગ્યાના અરસામાં દાદાપોર ગામનો નવીનભાઈ ભાઈલાલભાઈ બારિયા, ઉંમર વર્ષ ચોત્રીસ, તણાઈ જતા તેનું ડૂબી જવાથી મોત નીપજતા સમગ્ર ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. આ બનાવ સંદર્ભે ગામના તલાટીએ રિપોર્ટ કરતા આમોદ તાલુકા વિકાસ અધિકારીને જાણ થતાં તેઓએ કાર્યવાહી હાથ ધરી જિલ્લા વહીવટીતંત્રને બનાવથી વાકેફ કર્યા હતા.
પલટાઈ નાખ.
ચાલે.